પેલા બે જણા વોટિંગ હાટુ ઓલું આધાર કાર્ડ એનું પેલા કે નથી, એટલે સાહેબે કીધું કે ભાઈ તમારું પ્રૂફ, તો કે પ્રૂફ નથી કે હાલશે, એટલે અમે નો બોલ્યા.
એટલે સાહેબે કીધું હાલશે.
નહીં, સાહેબ નથી બોલ્યો ભાઈ, સાહેબ ઓલા વોટિંગ વાળો કે હાલશે, તો એ પાછો બહાર નીકળી ગયા.
હમ
બહાર નીકળીને પાછા પોતાનું આધાર કાર્ડ કાઢ્યું, એટલે હું ઉઠીને આધાર કાર્ડ જોવા ગયો.
હા
ભાઈ તમારું હોય તો જ તમારું હાલશે, નહીતર નહીં હાલવા દઉં.
હા
બરોબર. ગાડી એટલે બ્લેક કલરની ગાડી ઉપર વચ્ચે પણ બળી જ હતી.
એટલે એ ભાઈ તરત હા
હા,
એ બધી
બોલેરો, એક બોલેરો આમ ગયો
5 10 ગાડીઓ અમને મળી.
બધી રાજકોટની ગાડીઓ હતી. હવે મારે તંત્રને એ કેવું છે કે આમ આદમી પાર્ટીનો બહારનો કાર્યકર છે ને પકડી પકડીને બહાર કાઢો છો, અને એ બધા રાજકોટ વાળા શું આટા મારે છે?
તો તંત્ર શું કરી રહ્યું છે
એમાં તો એવું છે, બરાબર તમારી વાત સાચી છે, પણ હવે આ રોડ માટે ગાડીઓ ફરતી હોય આપણને ખબર જ નથી.
સાહેબ? રોડ ઉપર બહારની ગાડીઓ વિસાવદરમાં બહારના લોકોને આવવાની મનાઈ જ છે.
ના ના, અમને રોડ ઉપરથી ઉપાડે છે અમને.
તમારી વાત આપણે તમારી વાત સાચી હશે,
અમારો એક માણસ અંદર નથી અત્યારે
હિરમલભાઈ એની પેલા બૂથમાં બેઠા હતા ને તે કાંઈ વ્યવસ્થા અવ્યવસ્થા નહોતી આ ભાઈ એ બૂથમાં બેઠા હતા.
બની શકે એવું આપણે ચેક કરીએ, બહારની ગાડી મળે તો આપણે એને રોકીએ માણસો કે જે આ વિસ્તારના મતદાર છે કે નથી.
ના, પણ બહારનો મતદાર રહેવો જ ન જોઈએ અહીંયા.
આપણે ઘણાની ઘણી હું હજી અહીંયાથી આ બૂથ ઉપર હમણાં ફૂડ પેકેટ આપી ગયો ત્યારે એક પણ વાહન અહીંયા નહોતું.
બહારનો મતદાર અમને કાઢ્યો છો
બરાબર છે.
સાહેબ. ટોળા ટોળા આડી
અને આ
આ
વયા ગયા, આગળ અમે હતા ટોળા હતા અહીંયા.
તમારી વાત સાચી. લોક બુક પર વિઝિટ બુક પર તમે એન્ટ્રી પણ જોઈ શકો છો. અહીંથી સીધો મેવાસા ગામે ગયો ફૂડ પેકેટ આપવા.
અહીંયા બે સાહેબો હોતે હાજર હતા, બે સાહેબ
હા, તમે કઈ વાંધો નહીં, આપણે ભાઈ ફરિયાદી લખાઈ દો અંદર.
આ બે છે, બે બૂથ ઉપર છે, હું ક્યાં ના પાડું? બે બૂથ છે ને,
ફરિયાદી લખાઈ દે ભાઈ, ઓલામાં છે બે વસ્તુ.
હા, એ કરી નાખો. અને બીજો બહારનો માણસ અહીંયા આવવો ન જોઈએ.
બરાબર.
ચૂંટણી એજન્ટ સિવાય કોઈ અંદર ન જવું.
ભાઈ કે બહારનો કોઈ માણસ રોકાવા ભાઈ
હવે અમે એક મિનિટ.
સીસીટીવી ચેક કરીને ફરિયાદ કરી.
હા,
મને પેલા પ્રોટેક્શન ગમે પોલીસ નો
બહારના માણસો જે લોકો છે ને આપણે
સાહેબ, પ્રોટેક્શન જોઈએ છે અમારા માણસને, બરોબર છે? અંદર
મારે
છે જ ને, આ પોલીસમેન છે ને,
કોઈ હેરાન કરવા ના આવે ભાઈ.
એનો ભરોસો નથી મને
બહારનો માણસ
આપણે બે બે માણસો બહાર
સાહેબ, હું ચોખ્ખો કહું, એ સાહેબ નો ભરોસો નથી મને.
ભરોસો નથી એટલે એને એટલે આમાં તો
નહીં, નથી ભરોસો.
જો, એક જ મિનિટ, એક જ મિનિટ.
સાહેબ, પ્રોટેક્શન
કરવું એવું
એમ નહીં, એમ
આપો સાહેબ.
આ
નહીં.
તમે લ્યો
કેટલા લોકો
બીના બની તો સાહેબ અહીં હાજર હોવા જોઈએ.
કેટલા
કેટલા લોકો, કેટલા કાકા?
સાહેબ, હું તમને એમ
લોકો અંદર કેટલા લોકો આવ્યા હતા?
અંદર ચાર જણા, એમ તો અહીંથી લાગત લાઈન હતી સાહેબ.
કહું છું, હું આપને એમ કહું છું,
આખી લાઈન આવી.
ચાર ચાલે
હવે ઉભા ઉભા, એક જ મિનિટ. અહીંથી આખે આખું ટોળું અંદર આવ્યું તો પોલીસ શું કરતી હતી?
પોલીસે બહાર કાઢ્યા છે બધાને, એવું કઈ નથી.
સાહેબ, તમે આ નથી
કાયદા આમની
પોલીસ તો છે ને
મને ધમકી મારી, મેં 100 નંબરમાં
ઘટના બની ગઈ.
એ વાત.
ફોન કર્યો, તીકડે સાહેબ બહાર નીકળ્યા બધા.
હા હા, પણ વાત બરોબર છે. મને કંટ્રોલ મેં કીધું, એમને ભાઈ મને ફોન કર્યો ત્યાં તો હું મેવાસા બેલાથી ફૂડ પેકેટ આપી બસો અહીં આવી ગયું ગાડી.
એ ઓકે ઓકે.
તમે હું અહીં ક્યાં નો ઉભો છો? ડોનર સાહેબ પણ છે, તમે તો મને કઈ કહેતા નથી, બરાબર છે.
હવે હવે ટૂંકમાં અહીંયા કોઈ
તો સાહેબ, પણ બૂથ જોઈએ કે કેવા તમે કેવા બેસે તો અહીં બૂથમાં હજી કરીએ.
એ જવાબદારી પોલીસ.
હું આવ્યો ત્યારે કોઈ અહીંયા નહોતા, બારે બાર નીકળી ગયા હતા.
પોલીસની હાજરીમાં સાહેબ 100 લોકો અંદર જતા રહે અને કોઈ બોલે નહીં, પછી 100 નંબર પર
હા,
મને સાહેબ, ભાઈ, તમારું નામ શું છે?
ફોન કરવો પડે.
તમારી વાત સાચી છે. 100 લોકો આવ્યા છે, અહીંયાના છે કે બારે તો મતદાર ખબર પોલીસને ખબર હતી.
પણ એ તો સાહેબ અંદર જ ના જવા દેવા જોઈએ ને, આટલા અમને ના જવા દે છે.
100 લોકો આમાં હમા, અરે પણ મિત્રો 100 લોકોમાં હમાવી જગ્યા જ ક્યાં છે?
ભાઈ ગામના એજન્ટ છે સાહેબ, ગામના એજન્ટો તો એને ઓળખતા હોય ને.
મૂળ વાત એ છે,
હા, તો ગામના જે હોય તો એ ચેક કરી કે
બહારનો માણસ હવે ચૂંટણી એજન્ટ અમારા ઉપર ના આવવો જોઈએ.
100 લોકો ટોળું એવડું ગામ છે, 100 નું ટોળું કદી આવી શકે તો બોગસ કરવા જાય એવું ખબર ન પડે
ચૂંટણી એજન્ટ સિવાય, ગામ સિવાય બીજો કોઈ માણસ ના આવવો
તમારી વાત સાચી છે, બધી વાત
યાર.
સાહેબ
સાચી છે.
બોગસ કરવા જાય એવું ખબર ન પડે.
પણ અહીંયા
ગાડીઓ કેટલી હતી તમારા મનથી તમે કયો?
ગાડીઓ હતી, બધી ગાડીઓ આપણે કઢાઈ છે, બરોબર.
આ કઢાવી, પણ ગાડી
કેટલી ગાડીઓ હતી?
ટોટલ બહાર જ છે,
કેટલી ગાડીઓ હતી?
કેટલી હતી
બરાબર છે.
કેટલી ગાડીઓ હતી?
10-12 ગાડીઓ હશે.
સાહેબ?
10-12 ગાડીઓ સાહેબ અહીંયા
હા, પણ એ
15 થી 20 ગાડી.
મતદાન મથક પર આવી જાય.
બધી ગાડીઓ છે મતદાન તો આ તો રોડ છે બાજુમાં, તમે જોઈ શકો છો,
ના પણ
અરે અહીંયા સુધી આવી જાય,
બરાબર
એને
અહીંયા સુધી આવી જાય.
અરે પણ સાહેબ, ભાઈ એની એન્ટર શું કરે
આપણે કઢાઈ છે ને, આપણે નિયમ પછી આપણે સીધા સીધા કોઈ કહી ન શકે તમે બૂથ માટે આવ્યા
એને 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 બહાર કઢાવવા કરતા એની બધાની અટક કરવાની જરૂર હતી. કેમ આમ આદમી પાર્ટી વાળાને પોલીસ સ્ટેશન લઈને શું કામ, બહાર વાળાનું કામ
અડધી રાત્રે ઉપાડવા આવેલા સાહેબ કાલે.
તમારી વાત
તમે લખાવો?
મેડમ હતા ઉભા રહ્યો સાહેબ.
સાચી હશે, એવું બની શકે ખરું.
હવે મેડમની ડ્યુટી ક્યાં ગણે?
ઝોનલ સાહેબ ભેગી છે,
બરોબર, મેડમ ક્યાં બેઠા હતા? પણ બેઠા આ જુનર સાહેબ અહીંયા એનું લખાણ કરતા હતા, બરોબર.
આપણે ઝોનલ સાહેબ બૂથમાં બે માણસો છે આપણે. હા હા,
એટલે જુનર સાહેબ આમાં કોઈ બાબતમાં જુનર સાહેબની કોઈ છે જ નહીં. ઓલા અંદર બેઠા એ અધિકારીઓ કોઈ છે નહીં.
જો અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ, અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ.
15 ગાડી આવી, તમે આવ્યા ત્યારે ગાડી અહીંયા
સાહેબ મને ઉપાડી લેવાની ધમકી આપી દીધી. હવે એ કલાક કેડે પાછું હું કરશે ને શું જવાબદારી?
કોને કીધું તમને ઉપાડી? હા હા, એ લોકો ઉપાડી
એમણે
પેલા
આવી આવી ધમકી આપે સાહેબ.
ગાળો ફટ કર્યો.
ના ના, બીજી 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 એના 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 કરતા
ફરિયાદ લખાવ, ફરિયાદ દાખલ કરાવો ભાઈ.
ધમકી તમે
એ
એ તો હતા જ નહીં, અમને ક્યાં ખબર છે?
બોલાવાઈ ગયા, ઉપાડી લેવા નહીં કે અમારે બૂથ એ સાહેબ જો એ અંદર આપણે એ
સાહેબ કીધું હાલો સ્ટાફને પૂછો, સ્ટાફને પૂછો.
પણ તમે અહીંયા પોલીસ
પ્રિસાઇડિંગ ઓફિસરને પૂછો.
તમે ઉપરાણું લ્યો માં સાહેબ, તમે ડ્યુટી વાળા
અમને
ઉપરાણો અમારે
છો,
ઉપરાણું નહીં સાહેબ, હું અહીંયા બહાર જ
કોને છે?
તમે અહીંયા
ઊભો હતો
અમારે કઈ લેવા નથી. ના, એવું ના
હાજર નહોતા ગ્રાઉન્ડમાં
અને અંદર
હું સાહેબ, બહાર જ ઊભો હતો અહીંયા. અને એ આવ્યા ને ત્યારે એને રેડી અમે ઉપરાણું ના
તમે નારાજ ન થાવ, પોલીસની ઉપરાણું લેવાની કોઈ વાત નથી એમ.
સાહેબ. આ સાહેબ અહીંયા હાજર નહોતા સાહેબ.
લેવાનું હોય.
અહીંયા ઠેકતા ઓલે મને પૈગે લાગીને કે પેલા કીધું મને કે પૈગે લાગુ બે હાથ જોડીને તમે
એને કીધું તું હોય કે
પણ જો અમને જો બૂથ તમે સાંભળો, અમારે અહીંયા પ્રિમેસિસમાં અમારી ફરજ હોય છે, બરાબર છે?
બહાર આવો, હું નહીં આવું તો મને કે ઉપાડી લેવું અમે.
પોલીસ કર્મચારી અંદર શું થાય છે એ પ્રિસાઇડિંગને બોલાવે તો તમારે જવાનું છે. બરોબર? પ્રિસાઇડિંગ ઓફિસર પોલીસને બોલાવે તો પતી છે ને.
હા, અંદર શું કીધું અમને શું ખબર? એને બહાર આવીને મને કીધું, મને કે અમારે એની હારે વાત કરાવી છે કે કરવી છે, તમે એને
અંદર શું મનાય જ છે જવાની, મને શું કરીએ અમે?
ના, પેલા તો હવે એક કામ કરો, એક કામ કરો, જે અંદર આવ્યા
બહાર બોલાવી દો. મેં કીધું નહીં, એ એની મરજીથી આવશે તો ઠીક છે.
જો સાહેબ જો સાંભળો, આના મોઢે શબ્દો બોલો, સાંભળો.
હવે શું થયું? એને એ કે અમારે એની હારે વાત કરવી છે.
કીધું એને કે મને બોલાવી, આને બહાર બોલાવી ગયો.
પણ શું કામ એમ નહીં, તમારે શું
હવે એ તમારે અહીંયા શું
મેં તો ના જ પાડી.
કામ એવું ઉપર
મેં કીધું ના ના ભાઈ, તમે બહાર નીકળો. અમે એને બહાર કાઢી દીધા. અમે તમને કીધું કે ભાઈ તમે એને હારે વાત, તમને કઈ કીધું અમે?
ઉભા રહો, ઉભા રહો. બીજી એક વસ્તુ કહું, બીજી એક વસ્તુ કહી દો, બીજી એક વસ્તુ કહી દો. બહાર કાઢી દીધા તમે, 15 ગાડી બહાર કાઢી, બધું રાજકોટનું પાર્સિંગ હતું. પોલીસની પહેલા જવાબદારી આવે કે એને સીધે સીધા ડિટેન કરો. અહીં હું કામ વિસાવદરમાં હું કામ બેઠા છે? આ 15 ગાડી આવી બીજા ગામમાં જશે ને બીજા બૂથ ઉપર આટ કરશે તો હું કોણ જવાબદારી લે?
હવે રામેશ્વર અવતરિયામાં ટણી ગાડીઓ જાય, જાવ લેફ્ટ
તો એ જવાબદારી
અમે ન્યાય જઈશું.
જજો,
અમે અમારે કોઈ
કોને? કેમ આમ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા?
હાલો હાલો, આગળ પેટ્રોલ કરો, અમે તમારે આગળ જઈએ.
જાઓ રામેશ્વર અવતરિયામાં ગાડીઓ જાય.
હલો રામેશ્વર,
હા, એને કરો બહારના
અહીંયા પેલા અમને પ્રોટેક્શન,
પેટ્રોલ કરવા
અહીંના સ્થાનિક લોકો હોય તો ઠીક છે.
પેલા આપણા ફરજ દાખલ કરી અંદર પ્રિસાઇડિંગમાં ફરજ દાખલ કરવાની.
એમાં એવું હોય ભાઈ, બીજે પાસિંગ હોય એમાં બીજા કોઈ માણસ હોય નહીં, પણ તમે સમજો મારી વાત.
ના, પણ એના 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 આઈડી પ્રૂફ ચેક કરો ને, આઈડી પ્રૂફ ચેક કરો.
અમે પેલા તમને પ્રોટેક્શન આપો
હા, આઈડી પ્રૂફ ચેક કરે 50 માણસ એક બધા આવ્યા હોય તો કેને કેને આઈડી પ્રૂફ ચેક કરે? બે માણસો પ્રૂફ ચેક કરી તાત્કાલિક એમાંથી
આમ કેમ? અરે અમારે આવીને બધા કરે છે, હોટલે જઈ જઈને કરીએ છીએ, બધા પોલીસ હોટલે આવીને કરે છે, તો અહીંયા કેમ ન થાય?
સવારના પરમાં એજન્ટોને ઉપાડી ગયા સાહેબ અમારા.
સાહેબ, મને પ્રોટેક્શન આપીને જાજો, પ્રોટેક્શન આપીને જાઓ મને.
પ્રોટેક્શન તો છે જ, હથિયાર યાર
મને એનો ભરોસો નથી,
હવે અંદર
છે જ, આપણે છે ભરોસો નથી એટલે કઈ એ ભરોસો એવું ન હોય.
એનો નથી મને ભરોસો. નહીં નહીં નહીં
આમાં અહીંયા આટલા બધા બૂથ છે, આપણે બધી જગ્યાએ પોલીસ બંદોબસ્ત રાખેલો છે.
સાહેબ, થોડુંક પેલા એના નહીં, એમાં જયારે એની ઉપર જે બનાવ બન્યો ત્યારે ભાઈએ જે કઈ થયું હશે એના કારણે એને નથી ભરોસો.
આપણે જઈએ છીએ ને, ના હોય તો બરાબર, તમે સહકાર ના આપો. હા, એ વાત બરોબર. એ છે ને મિત્રો, બધી બૂથની અંદરની વાત છે, આ બધી
કોઈ આક્ષેપ નથી.
પણ હવે કોઈ અંદર
બૂથની બહારની વાત છે.
અરે ભાઈ,
એન્ટર ન થવા
આપણે એને પાછો લઈએ, તમે કહો તો આપણે પાછા જઈએ, એવું કઈ નથી.
એની અંદર જઈને એને એવું કીધું તો એમાં એ તો
અરે ભાઈ, બૂટ પેકેટ આપવા છે.
પણ બૂથની અંદર એન્ટર ન થવા દેવા
ભાઈ, તમારી ડ્યુટી
બોલાવે જાણ કરી દીધી ને.
બૂથની અંદર એન્ટર જ ન થવા દેવા જોઈએ.
તમે કઈ અહીંયા ભાઈ એક આઈડી તમે આઈડી ચેક કરીને જવાનું દો કોઈને, વાત પૂરી થઈ જાય.
કોણ?
આઈડી ચેક અમારે નથી કરવાનું એમાં.
એ કઈ સભા કે રેલી થોડી છે સાહેબ, 20,
હા,
અરે ભાઈ, 20 ગાડી આવે ખબર ન પડી જાય?
15 15 ગાડીઓ આવી જાય, કઈ થાય નહીં.
આઈડી ચેક કરવી પડે ને પોલીસની. બંદોબસ્ત શેની છે અહીંયા? કાયદો વ્યવસ્થા ચલાવવા લોકો.
અને એ લોકોને હવે ના, અહીંયા ખબર છે કે એ લોકો અહીંયા બોગસ કરવાની ટ્રાય કરવી પડે, ગાડી ઉપર એક્શન લેવી પડે. તારી ગમે ત્યાં આટા મારશે.
ગાડીમાં તમે કહો છો રાજકોટમાંથી કોઈ પણ જિલ્લા એમને ખબર ન પડે કે આ વિસ્તારનું ગાડી આવેલી છે, બીજા જિલ્લાની છે.
અંદર બેસ ભાઈ, અંદર બેસ.
એક એકને ચેક કરી આગળ પર્ટિક્યુલર.
આમ આદમી પાર્ટીનો એક કાર્યકર ક્યાંક ખૂણામાં છે, ત્યાંથી પકડાઈ જાય છે પોલીસને, તો આ કેમ નથી પકડાતા?
તમારી એવી વાત તમારી સાચી છે.
ખુલ્લા આમ રોડે રોડે ફરે છે.
એક એક બધી આઈડી ચેક કરવું પડે, કાગળો જોવો પડે કે રાજકોટથી કોઈ લઈને આવ્યું, બધું જોવું પડે.
પણ એ ચેક કર્યું?
આપણે બીજી કોઈ બાબતમાં અને બધી ગાડીઓ 100 મીટર બહાર કરી છે.
એમ નહીં ચેક કરી, તમે ચેક કર્યું 15 ગાડી?
જામે અહીં આવી તો તમે અહીંયા તમે અહીંયા આવી ગયા.
ના ના, 100 મીટર બહાર નહીં, ચેક કર્યું? ચેક કર્યું તમે?
અમારે કે મારા તમે આમ જુઓ, તમે જુઓ ભાઈ, એક પણ ગાડી છે આમાં, જુઓ તમે.
હા, પણ ચેક કરવી જોઈએ ને, એને કાઢતા પહેલા ચેક કરવી જોઈએ. પણ એને કાઢતા પહેલા ચેક કરવું જોઈએ, ભાઈ તમે કોણ લોકો છો અહીંયા આવીને આ રીતે?
તો કાઢતા પેલા માણસો એક આણંદ એક એક આઈડી ચેક કરી, આધાર કાર્ડ ચેક કરો, કેટલા માણસો?
ત્યાં વાતચીત થઈ ભાઈ, કાલુભાઈ કે સાહેબ વાતચીત કરેલી.
સાહેબ, આ લોકો આ એક બૂથ નહીં, આવું બધા બૂથ ઉપર આ કાફલો જાહે, જવાબદાર કોણ?
તો આપણે જઈએ જ છીએ, પાછળ જઈએ જ છીએ.
હા, તો તમે
તમે જાઓ બધી જગ્યાએ બધા ગાડી, બધા બધા.
બધી જગ્યાએ એને કાઢો, વિસાવદર બાયણે કાઢો, આખાને વિસાવદર બાયણે કાઢો.
પેલા મને પ્રોટેક્શન આપી દેજો સાહેબ.
આ છે જ આપણે પ્રોટેક્શન, ચિંતા ના કરો
મને બીજા કઈ કોન્સ્ટેબલ આપો.
અરે અમે બેઠા, ચિંતા ન કરો, અમે બેઠા, અમે તમે ફરિયાદ નોંધાવી, અમે બેઠા.
તમે, ચિંતા ના કરો, અમે છીએ પણ ચિંતા કરો તમે. તમે ગેટમાં બીજા
ફરિયાદ નોંધાવજો
પ્રિસાઇડિંગ, હા, હું આગળ આવું, હાલો તમે
જવા દો, બરોબર? જે મતદાર હોય ને જવા દો, બરોબર? ચાલો.
મતદાર સિવાય કોઈ નહીં.
તમે.